ગોધરા શહેરના પોલન બજાર વિસ્તારમાં આવેલ કેસરી ચોકમાં ગોધરાના વેપારી દ્વારા છેલ્લા 20 વર્ષ ઉપરાંતથી દરરોજ રાષ્ટ્રધ્વજને આનબાન શાનથી ફરકાવવામાં આવે છે અને 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ હોય કે 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વ હોય, ત્યારે આ પર્વની ઉજવણીમાં મુસ્લિમ સમાજના આગેવાનો, યુવકો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહીને રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપીને આ પર્વને ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજે પણ 15મી ઓગસ્ટ એટલે કે 78માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, ધર્મગુરુઓ અને સમાજના યુવકો અને બહેનો હાજર રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ ગોધરાની પોલન બજાર ઉર્દુ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના આચાર્ય મૌલાના ઇકબાલ બોકડાએ દેશની શાનમાં લખવામાં આવેલ ગીત પણ ગાવામાં આવ્યું હતું. તેમજ ચોથા ધોરણમાં અભ્યાસ કરતો વિદ્યાર્થીએ સ્વતંત્રતા દિવસની ઇંગ્લિશમાં સ્પીચ આપી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેમજ ગોધરાના વિવિધ વિસ્તારમાં હર્ષ અને ઉલ્લાસ સાથે સ્વતંત્રતા પર્વના ગીતો સાથે આનબાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી.
Assalamu alaikum wa rahmatullahi wa barakatuh. Good morning, everyone. My name is Ahmad Dodia. Today is Independence Day of our country. At first, I wish you all a very happy Independence Day. We celebrate it on the 15th of August every year. On 15th August 1947, India got freedom from British. Our brave freedom fighters sacrificed their whole life for our freedom. We should be grateful to our brave heroes. Independence Day is the national festival of India. All Indians celebrate this day by hoisting the national flag and by singing the national anthem. I am very proud to be an Indian and I love my country very much. Thank you very much.
Bharat મેરી આન હૈ, ભારત મેરી શાન હૈ, ભારત મેરી જાન હૈ, હમ સબકી પહેચાન હૈ. આજે 15મી ઓગસ્ટના દિવસે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અત્રે પોલન બજાર ચોક ખાતે દર વર્ષની જેમ શ્રી કેસરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું. આ નિમિત્તે ગોધરામાં દર વર્ષની જેમ હજારો લોકોએ અહીં ઉપસ્થિત રહીને ઝંડાને સલામી આપી અને પોતાનો રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કર્યો. આ ચોકમાં માત્ર વર્ષમાં 2 દિવસે જ નહીં, આખું વર્ષ 365 દિવસ રોજે રોજ છેલ્લા 20 વર્ષથી ધ્વજ ફરકાવવામાં આવે છે અને એ રીતે પોતાનો દેશપ્રેમ વ્યક્ત કરવામાં આવે છે. ગોધરાના લોકો ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહીને રાષ્ટ્રધ્વજને સલામી આપે છે અને પોતાનો દેશપ્રેમ વ્યક્ત કરે છે. આજે આ પ્રસંગે તમામ દેશવાસીઓને હું ગોધરાના મુસ્લિમ સમાજ વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપણો દેશ હંમેશા સ્વતંત્ર રહે, આપણો દેશ સતત તરક્કી કરે, સતત દેશમાં ભાઈચારો રહે એવી જ આશા. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તા હમારા, હમ બુલબુલે હૈ ઇસકી યે ગુલસિતા હમારા.